નમસ્તે મિત્રો, ikhedut 2.0 આ પોર્ટલના આપે ઘણા બધા વિડીયોઝ જોયેલા હશે, પરંતુ આપ આ પોર્ટલને ઓપન કરવાની ટ્રાય કરશો ક્રોમ બ્રાઉઝરમાં અથવા તો અન્ય કોઈ પણ બ્રાઉઝરમાં, તો આ પોર્ટલ હજી સુધી ખુલતી નથી. કોઈ પણ બ્રાઉઝરમાં વેબસાઇટ કેમ નથી ખુલતી? તો એનું મુખ્ય કારણ એ છે કે ikhedut 2.0 એટલે કે આઈ ખેડૂત પોર્ટલ હજી સુધી સરકારશ્રી દ્વારા લોન્ચ કરવામાં આવેલી જ નથી. સરકારશ્રી દ્વારા ikhedut 2.0 આ પોર્ટલનું મોડ્યુલ ચેન્જ કરવામાં આવેલું છે, એટલે કે આખું બદલ્યું છે. શું સરકારશ્રી દ્વારા ફેરફાર કરવામાં આવ્યા છે એ પણ આપણે આ વિડીયોમાં જોશું, બરાબર? અને આપણી આ પોર્ટલ ક્યારે ચાલુ થઈ જશે એ પણ આપણે જોશું. મહત્ત્વના ફેરફારો એ છે કે ikhedut 2.0 હેઠળ લાભ મેળવવા માટે બધા આપણા ખેડૂત મિત્રોને, લાભાર્થીઓને ખેડૂત નોંધણી એટલે કે registration કરવું ફરજિયાત રહેશે. ત્યારબાદ જ આપણે આ પોર્ટલમાં લોગિન થઈ શકશું. આપણે પોર્ટલ જ્યારે ચાલુ થાય ત્યારે registration આપણે પોર્ટલમાં કરશું ત્યારે લાભાર્થીઓની નોંધણીની વિગત એટલે કે આપણે દરેક ખેડૂત મિત્રોએ આમાં એક registration કરવાનું રહેશે અને બિલકુલ એમાં સરળ રીતથી આ વેબસાઇટમાં બનાવેલું છે. આ એક ફોર્મ ભરીને આગળ આપણે સબમિટ કરવાનું રહેશે. આ ફોર્મની અંદર લાભાર્થીનું નામ, તાલુકો, જિલ્લો, ગામ તેમજ પૂરું નામ અને ખાતા નંબર અને નીચે જે આ કેપ્ચા બતાવે છે આટલું ફિલ કરવાનું. આટલી વિગતો સંપૂર્ણ રીતે ભરાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે, ઈમેલ આઈડી દાખલ કરવાનું રહેશે. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, એ દાખલ ના કરો તો પણ હાલશે. ત્યારબાદ આપણે આપણી લોગિન પ્રક્રિયા એટલે કે આઈડી પાસવર્ડ જનરેટ કરવાના રહેશે. આઈડી પાસવર્ડ આપણા જનરેટ થઈ જાય એટલે એ પાસવર્ડને આપણે યાદ રાખવાના છે અથવા તો ક્યાંક કોઈ પણ જગ્યાએ નોંધી લેવાના છે. અને ત્યારબાદ અહીંયા જે નીચે કેપ્ચા બતાવે છે એ કેપ્ચા આપણે નાખીને લોગિન કરવાનું રહેશે. લોગિન કરશું એટલે ત્યારબાદ આપણને આવું પેજ જોવા મળશે. આમાં આપણે જે આપણે આઈડી પાસવર્ડ બનાવેલા હોય એ આઈડી પાસવર્ડને આ લોગિન પેજમાં દાખલ કરવાના રહેશે અને ત્યારબાદ લોગિન કરવાનું રહેશે. લોગિનની પ્રક્રિયા પૂર્ણ થઈ જાય ત્યારબાદ ikhedut 2.0 પોર્ટલનું વર્ઝન આપણને એટલે કે એનું હોમ પેજ આપણને આવી રીતના જોવા મળશે. અહીંયા આપણને યોજનાઓ વિશેની ઘણી બધી સંબંધિત સૂચનાઓ પણ આપેલી છે. ત્યારબાદ નીચે અહીંયા પસંદ કરેલી યોજનાની વિગતો દર્શાવો અને આગળના બટન ઉપર ક્લિક કરો એટલે કે આપણને યોજનાની પૂરેપૂરી માહિતી પણ ખુલશે. ફરીથી એક પેજ ખુલી જાય ત્યારબાદ આપણને આવું જોવા મળશે. એમાં દર્શાવેલું છે કે વિભાગીય યોજનાઓ માટે વિભાગ બદલો, એટલે કે આપણે કૃષિને લગતી યોજનાઓ હોય, બાગાયતી પાકને લગતી યોજનાઓ હોય વગેરે પ્રકારની યોજનાઓ પણ અહીંયા ઉપરથી જ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ ઘટક એટલે કે યોજનાના ઘટક નામ અને પ્રદર્શન એ પણ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ અને કયા કયા દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ કયા કયા જોશે એ પણ જોઈ શકીએ છીએ. અને યોજનામાં અરજી કરવા માટે અરજી કરો બટન ઉપર આપણે ક્લિક કરશું એટલે આપણે એ યોજનામાં અરજી પણ કરી શકશું. ખૂબ જ સરળ રીતથી આપણને દરેક વસ્તુઓ આ પોર્ટલમાં આપણને સમજાવવામાં આવે છે. આપણે કોઈ પણ યોજનામાં અરજી કરતી વખતે આપણે એક આ પ્રકારનું ફોર્મ ખુલે એમાં આપણે પૂરેપૂરી વિગતો આપણી દર્શાવવાની રહેશે. અને એક સૂચના પણ છે મિત્રો કે લોગિનના આધારે ખેડૂતની વિગતો એલઆરસી રેકોર્ડમાંથી આવશે.
અરજદારે પહેલીવાર અરજી કરતી વખતે જરૂરી થોડીક વિગતો પસંદ કરવી જરૂરી છે. તો આ રીતે મિત્રો, ikhedut 2.0નું બદલાવ કરીને, ફેરફાર, સુધારા વધારા કરીને એક સરસ મજાની વેબસાઇટ બનાવવામાં આવેલી છે. તો આ રીતે મિત્રો, ikhedut 2.0નું નવું વર્ઝન આવશે. જ્યારે આવશે ત્યારે અમે આપને વિડીયો દ્વારા જણાવી દઈશું. અત્યારે સરકારશ્રી દ્વારા આ પોર્ટલને લોન્ચ કરવામાં હજી સુધી નથી આવેલી. જો લોન્ચ થશે તો અમે આપને વિડીયો દ્વારા પણ જણાવી દઈશું અને એટલા માટે જ હજી કોઈ પણ બ્રાઉઝરમાં પણ ઓપન વેબસાઇટ આપણી નથી થતી. તો ખૂબ ખૂબ આભાર મિત્રો. હવે મળશું આપણે આપણા ફરીથી નવા એક વિડીયોમાં. વિડીયો જો આપણને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને એક લાઇક પણ કરી દેજો.